મોટું કુલર લેવા દો તે એમાં લાઈટ જ હોય ને, પણ તો તમારે એને પ્રોબ્લેમ રહ્યો. કુલર નતો તો એમને પવન વગર ના હતા. અત્યારે કુલર આવી ગયું. જો અત્યારે ઉનાળો છે, બહુ ગજબનો ઉનાળો, પણ આજે આપણે દોડી દોડી જો મોજા પહેરાય આપણે લાડવાને વાતાવરણ મસ્ત અને આને પાણી. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને દોસ્તો? મજા મજામાં રહીશું, હું મજામાં છું અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને બ્લોગની શરૂઆત કરી દીધી પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો કેમ છે દોસ્તો? તૈયાર થઈ ગયા છે ને આપણે જઈ રહ્યા છીએ અત્યારે તો કારખાના બાજુ ને જય અલખ ધણી, જય રામાપીર. તો આપણે આયલા જઈએ છીએ ધીમે ધીમે. અને આજ તો કાલ તો બહુ એટલે બહુ ગરમી પડી ને આજે બહુ ગરમી એટલે ગરમી પડે છે અત્યારે તો, વાત પૂછવામાં એવી ગરમી પડે છે અત્યારે તો. તો અત્યારે આયલા જઈએ અને તો અત્યારે નાળે પોગવા આવી ગયા છે આપણે અહીંયા. તો અહીંયા તો અત્યારે જઈ ગયા ગયા અને પાસે કૂતરું આવે છે આપણી પાસે, તો ભૂખ્યું હોય છે એટલે આવતું હોય, પણ આપણી પાસે એટલો પૈસો છે નહીં, તો આપણે કેમ કરવું? નકર રોજ બિસ્કીટ બિસ્કીટ નાખતા આપણે. હવે ઓછો થઈ ગયા છે તો હાલો સારો ગયા ગયા નાળા પોગી જઈએ આપણે. દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છે ઘરે અને જમી લીધું છે આપણે. અને આજે જમવામાં તો હતું હતું ભીંડાનું શાક ને ભાખરીને છાશ હતી ઠંડી ઠંડી, અને મજા આવી ગઈ ખાવાની. બે ભાખરી ખાઈ ગયા હતા આપણે. અને અત્યારે આવી ગયા છે આપણે, એટલે મારી રૂમમાં આવી ગયા છે ઉપર. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર ઉપર થવા આવી ગયું છે, એટલે ફોન સમય થઈ ગયો છે. અને આપણે કુલર અહીંયા ચાલુ કરી દેવી. એટલે તો બંધ છે, કારણ કે એમ એવું છે, હું વીડિયો શૂટિંગ કરું ને સારા વીડિયો ઉતારું ને એટલે અવાજ એનો આવે એટલે આમાં ઘોંઘાટ બહુ થાય, એટલે એ બંધ નાખી દીધું. ઘડીક થોડોક મેં ગરમ ગરમી ખાઈ લેવી આપણે, તમારે હાટું બધા હાટું ગરમી ખાઈ એટલે અવાજ તમને કે લેતી આવે, મસ્ત રીતે આવે. એટલે હું થોડોક ખાઈ લીધો. પૈસા વરવા મીટર તમે જોઈ શકો છો આમ થઈ ત્યાં. તો અત્યારે તો આપણે સુઈ જઈશું, આરામ કરી દઈશું કલાક દોઢ કલાક, ને બે બે વાગ આવે એટલે પાછા જઈશું કામે. અને આજે તો ગરમી તો એટલે ગરમી રોજ અત્યારે દસ દિવસથી ગરમી એટલી પડે છે ને વાત પૂછોમાં, એવી ગરમી છે ને એવી વાત પૂછોમાં. આખા પલ્લી જેવી છે, કારખાના જેવી તો એના ઊનું ઊનું લાગે, ઘડીક થઈને પાણી નાખવું પડે, પગે મોઢું બોઢું ધોઈ માથા પર પાણી નાખવું પડે. તે માઇન કે હાશ તે માઇન છ સાડા છ વાગે બોલ,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલી ગરમી થાય. પછી સાંજે પાછા હતું જમવાનું તો પાછું પવન તો ઉડે સાંજે, તો ગરમી એટલી બધી થાય. તો તમને અત્યારે દેખાડું તો પવન તો છે જ નહીં ગામમાં. તો પેલા દોસ્તો, તો તમને આજનું દેખાઈ દઉં તમને વાતાવરણ કેવું જોરદાર છે. જો આપણે તો તડકો ફૂલ ફૂલ તડકો તડકો છે, તો ગજબનો તડકો છે. જો જોઈ શકો છો અત્યારે તો આપણે કેવું ડેન્જર તડકો આવે, ડેન્જર તડકો છે, ડેન્જર. અને પલ્લી ગયો ગરમી તો બહાર રહી આવું અને ગરમી બહુ થતી, અહીં ગરમી નહીં થાય પછી આ પવન ઉડે થોડો થોડો. તો આપણે ધજા જોવો એટલે તમને ખબર પડી જાય છે. જો તો તમને લાગતું છે એટલે બહુ ગરમી નહીં થતી, પવન તો ઉડે છે થોડો થોડો, તો વાંધો ન આવે. તો ચાલો હવે આરામ કરી લઈએ થોડોક. અને હા, એમાં તે આપણે વ્યૂઝ ઓછા બહુ આવે છે દોસ્તો, જેમ બને એમ શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ, જેમ બને એમ એટલે તમને મજા આવે મને તે. હેલો દોસ્તો, જો હવે તે જઈ રહ્યા છું કામે, એટલે કારખાના બાજુ જાઉં છું. અને આજે અત્યારે પછી લાઇટ કાઢી નાખી. હવે અત્યારે દોઢ વાગે દોઢ વાગે તો લાઇટ કાઢી નાખી તો કે નહીં. સરકારે પણ લાઇટ કાઢવાનું જરૂર છે કે ઉનાળો છે અને લાઇટ કાઢી નાખો તો કેવી ગરમી છે, ઊંઘ ન આવે. તો મેં કીધું ઘરે મેં ગામમાં જાઉં ગલ્લે બેવી, તો પવન તો આવે ઠંડો થોડોક, આમ ગરમી તો ન થાય, ઘરે ઘરે છે તો ગરમી થાય પાછો એટલી બધી. એટલે કે દુકાન આવી ગયો આપણે. જો તો આજે જાઉં છું દુકાને એકલો એકલો, અને તડકો છે ફૂલે ફૂલ ગરમથી જોઈ શકો છો. લૂ એટલે ગજબની લૂ આવી છે, વાત પૂછો મેં. પવન છે થોડોક પણ તોય ગજબ. તો આપણે અત્યારે આવી ગયા છે દુકાને, જો પવન ખાવા આવી ગયા, પણ લાઇટ વહી ગઈ છે. તો આજે એમાં પટેલ મોટું કુલર લેવા જો, તે એમાં લાઇટ જ વહી ગઈ કુલર લેવા તેમાં તે પટેલ બેઠા તો નવરા રૂમમાંથી લૂસે છે મોઢું. કેમ પટેલ લાઇટ વહી ગઈ ને પણ તો તમારે એને પ્રોબ્લેમ રહ્યો, કુલર નતો તો એમને પવન વગર ના થાય, અત્યારે કુલર આવી ગયું તોય પવન વગરના.
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
એવું છે. તો લાઇટ કાઢ નાખે, ઉનાળો છે તો સરકાર કઈ નક્કી નહીં ક્યારે કાઢ નાખે લાઇટ. હાલતા ચાલતા કાઢ નાખે લાઇટ, બોલો સરકારને એવો છે સરકાર એટલે જેમ બને એમ સરકારને કાંઈ કયો બધા તમે લાઇટ આપ, લાઇટ કાઢી ન નાખે, ખોટું અમારે ઊંઘ બગાડે છે. દોઢ વાગે કાઢી નાખી લાઇટ, કેદી આવે કોને ખબર. જો અત્યારે ઉનાળો છે, બહુ ગજબનો ઉનાળો, પણ આજે આપણે દોડી દોડી જો મોજા પહેરે છે, બોલો.
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ?
આમ સંપર્ક કેમ તા કઈ કેવું છે?
વિકેટ એક નંબરની વિકેટ.
વિકેટ છે એક નંબરની. આવો ઉનાળામાં મોજા પહેરવાનો હોય ડોડી? હે ડોડી, હે ડોડી, આવો આવો ઉનાળા મોજા પહેરવાનો હોય?
એની સિસ્ટમ જ અલગ છે.
ભાઈ ગયો જો, ભાઈ ગયો જો, જો જો
વાપસ રાખું છે.
ભાઈ ગયો. એની સિસ્ટમ જ કામ ઊંધી ઊંધી હોય બધી. કેમ? હેલો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છે તે કારખાને. હે કારખાને તડકો છે ગમે ત્યાં પહોંચતા ત્યાં આપણે કારખાને જે શેઠ હુતા છે અહીંયા, જો શેઠ નહીં જે હુતા છે. આગળ આગળ શેઠ હવે ત્યાં ઉપર ત્યાં પાણી ભરવા જાય છે, ભાઈને અંબાવે છે પાણી. આપણે બારી બારી ખોલ નાખ્યું બધું. ત્યાં આ લાઇટ છે આપણે કારખાનામાં અને આપણે ઘરે લાઇટ નહોતી એટલે ગયા ગયા થોડાક વહેલા આવી આવ્યા હતા, એટલે લાઇટ એટલે થોડોક બફારો ન થાય ને ઘરે બફારો થાય. જો પંખા પડે છે તો હવે થોડુંક મોઢું બોઢું ધોઈ નાખી, તડકો બહુ લાગી ગયો છે. મોઢું બોઢું ધોઈને ત્યારે બસ થઈ જવી થોડોક, પછી પાછા આગળ હીરા આવે એટલે ઘઉં એટલે આપણે આ ઘંટી છે, સાસમાં ફોન મૂકી દેવાનો છે. સાસમાં થઈ ગયું છે પૂરું એટલે ચાલો દોસ્તો પાણી પાવ આવો. આપણે ચાલુ કરી દઉં ને પાણી પાવ આવો. દોસ્તો, તો આપણે નિશાળ છે તો પાણી પાઈ દઈએ આપણે ઝાડવાને, એટલે થઈ જાય થોડું વાતાવરણ મસ્ત, એટલે આને પાણી ઘટે નહીં.
નકામા છે.
તો પૂરા અહીં છે પોતે અને પાછા પાણી પીવાનું હતું, પાણી છે પી લેવાનું હતું.
ઠંડુ પાણી પૈસા એમ કે બગા.
આપણે અલા ભાઈ કેવી કેમેરો લઈ જાય બાજુ. આ ભાઈ કેવી મોટર બંધ કરી દો. હાલો હાલો મોટર બંધ કરી દો. મોટર બંધ કરવા ગયો છે તો ભાઈ મોટર બંધ થઈ જશે ને આવે તો આપણે આપણે દા આવ્યો છે અને આ નવો ખેલાડી આવી ગયો સુરત થી. આપણે જો આ આ સુરત થી આવ્યો છે ખેલાડી નવો.
मुन्ने वीरे तू सफल हो जाए, नन्हे मुन्ने वीरे तू सफल।
તો ચાલો હવે આપણે જઈએ, આ મેચ રમવાનું છે. ઓ આપણે એ ઉષામાં શું કોનામાં? હાલો ભાઈ દા આવ્યો, દામાં શું બહુ ચિંતા
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
નથી. હે સગો ભર છે મેં દામાં છીએ આપણે. હેલો દોસ્તો, તો આપણે અત્યારે ઘરે આવી ગયા અને દીધું તો લખણ ખોટી છે અને એને ટમેટું ક્યાં નહીં તમને દેખાય તો ઠીક છે. ટમેટું દેખાય તો તો દેખાય તો દેખાય. ટમેટું નાખી દીધું છે આપણે શેટી નીચે અહીંયા દીધું ક્યાં નાખી દીધું એ એટલે પડી ગઈ પડી ગઈ છે. ચાલો આપણે જમી લઈ, ભૂખ લાગી જોરદાર. હેલો દોસ્તો, તો આપણે અત્યારે જમી લીધું છે અને આ અહીંયા અત્યારે મૂકવા અત્યારે આપણે માલ પડ્યો છે. એટલે અહીંયા તો થોડુંક દિવાલનું પ્લાસ્ટર હોય ને એ ઉખડી ગયું હતું નીચેથી, પાણી બહુ જતું ને તે તેને થોડુંક પ્લાસ્ટર મારી દે છે. જો આપણે અહીંયા મૂકવા તો મારે છે પ્લાસ્ટર. અને આ જો આ દીધું જોવે છે, શીખે છે, શિક્ષણ તું હે જો આ પાડે છે. અને આ તો કાંઈક બેઠો બેઠો કાંઈક હળી કરે છે. ભાગી ગયો ને હળિયો, મને અહીં હળિયો વાગી ગયો તો પણ કાંઈ વાંધો નથી થયો મને એટલો બધો. જો આ પ્લાસ્ટર લાગી ગયું છે આપણે, જો હરખો દેખાશે ને કાં આ ટીપણું છે આડું એટલે હરખું દેખાતું નથી. તો તમને કોશિશ કરી દેખાડવાની દેખાય. જો થઈ ગયું ને તો એ ઘણું મારવાનું બાકી છે. પ્લાસ્ટર તો આગળ પ્લાસ્ટર લાગી જશે જોરદારનું. અને માલ પડ્યો છે આપણે ઘણો માલ છે તો આ બાજુના, અને આ તો રખડે છે આમ તલ્લા મારે છે. તો ચાલો દોસ્તો, આપણો વિડીયો અહીં પૂરો કરી દઈશું. ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે આપણે બધા મળશું.